આજે ફરી એક વખત ગાંધીનગરની અંદર બનાસકાંઠાના બે દિગ્ગજ નેતાઓ આમને સામને આવવાના છે અને સૌ કોઈની નજર આ બે દિગ્ગજ નેતાઓ પર છે, કારણ કે બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી સમયે કોણે કોને હરાવ્યા એ સૌથી મહત્વનું બની ગયું હતું. જ્યારે કોણ હાર્યું કોણ જીત્યું તેમાં કોઈને જ રસ નહોતો, પરંતુ કોણે કોને હરાવ્યા તેમાં સૌ કોઈને રસ હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાજપનું ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાનું જે સપનું હતું તે બનાસકાંઠાની સિંહણ ગેનીબેન ઠાકોરે તોડી નાખ્યું. એટલે કે આ વખતે જ્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યારે ગેનીબેન ઠાકોર એમની સામે rekhaben chaudhary હતા, એટલે કે rekhaben chaudharyને ભાજપે મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ rekhaben chaudhary છે તે પાટણ loksabha મત વિસ્તાર છે તેમાંથી આવતા હતા, એટલે ક્યાંક ને ક્યાંક સ્થાનિકો નારાજ હતા. પરંતુ શંકરભાઈ ચૌધરીએ એવું કહ્યું કે હું રેખાબેનને જીતાડીશ, ક્યાંક ને ક્યાંક આવું સૂત્રો પણ કહી રહ્યા છે. અને આ વખતે એટલા માટે આ રસાકસીનો જંગ હતો કારણ કે બનાસકાંઠા બેઠક છે તેમાં rekhaben chaudhary વર્સિસ ગેનીબેન ઠાકોર નહોતા, પરંતુ આ વખતે ગેનીબેનની સામે શંકરભાઈ ચૌધરી હતા. એટલે આ વખતે જ્યારે બનાસકાંઠામાંથી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે, એટલે કે તે સાંસદ બની ગયા છે અને ગેનીબેન ઠાકોર છે તે વાવના ધારાસભ્ય હતા, એટલે ક્યાંક ને ક્યાંક તેમને vav બેઠક પરથી રાજીનામું પણ આપવું પડે. એટલે આજે જ્યારે તેઓ ગાંધીનગર આવવાના છે, vav બેઠકના ધારાસભ્ય તરીકે તેઓ રાજીનામું આપવાના છે અને એ રાજીનામું તેઓ શંકરભાઈ ચૌધરી એટલે કે જે વિધાનસભાના અધ્યક્ષ છે શંકરભાઈ ચૌધરી તેમને આપવાના છે. એટલે ક્યાંક ને ક્યાંક આજે સૌ કોઈની નજર એટલા માટે છે કે ઘણા સમય પછી જે આ બે ઉમેદવારો લોકસભાની ચૂંટણીમાં આમને સામને હતા તે હવે એકબીજાની સામે આવવાના છે. એટલે કે ગેનીબેન ઠાકોર છે તે વાવના ધારાસભ્ય પદેથી પોતાનું રાજીનામું આપશે અને શંકરભાઈ ચૌધરીને આપશે. ગુજરાતમાં જે છવ્વીસ બેઠકો હતી જ્યારે એમાં ચૂંટણી થઈ ત્યારે ક્યાંક ને ક્યાંક સી આર પાટીલે એવો પણ દાવો કર્યો હતો કે આ વખતે પણ ભાજપ છે તે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનું છે. અને એમાં ખાસ કરીને આ વખતે એક ચર્ચા એ પણ હતી કે બનાસકાંઠામાં મહિલા વર્સિસ મહિલા હતી ત્યારે એ જોવાનું હતું કે કોણ બાજી મારે છે, કારણ કે એક વ્યક્તિને જીતાડવા માટે શંકરભાઈ ચૌધરીએ ખૂબ મહેનત કરી પણ ક્યાંક ને ક્યાંક તેઓ નિષ્ફળ રહ્યા. એટલે ગેનીબેન છે તે માત્ર એકત્રીસ હજારના મતથી રેખાબેન ચૌધરીને માત આપીને જીતી ગયા. એટલે આજે ફરી એક વખત શંકરભાઈ ચૌધરી પણ બનાસકાંઠાના છે, એટલે કે બનાસકાંઠાના જે આ બે ચહેરા છે તે આમને સામને આવવાના છે. અને જ્યારે ગેનીબેન પોતાનું રાજીનામું આપશે અને શંકરભાઈ તે રાજીનામું સ્વીકારવાના પણ છે, કારણ કે હવે તે સંસદ બની ગયા છે અને હવે દિલ્હી જવાના છે. અહીંયા ખાસ મહત્વનો એક એ મુદ્દો છે કે ગેનીબેન ઠાકોરે શંકરભાઈ ચૌધરીને આ પહેલી વખત નથી હરાવ્યા. બે હજાર સત્તરમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ, ગેનીબેન ઠાકોર vav વિધાનસભામાંથી ઉતર્યા હતા congress તરફથી અને એ જ બેઠક પરથી ભાજપે શંકરભાઈ ચૌધરીને ઉતાર્યા હતા, પરંતુ ગેનીબેને ત્યારે પણ શંકરભાઈ ચૌધરીને માત આપી હતી. એટલે કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેને શંકરભાઈને માત્ર છ હજાર જે લીડની મત છે તેમનાથી હરાવ્યા હતા. એટલે શંકરભાઈને ઓછા મતોથી પણ હારવું તો પડ્યું જ હતું. અને બે હજાર બાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારે ફરી વખત ગેનીબેન ઠાકોર વાવના વિધાનસભાના જે ધારાસભ્ય છે તે બન્યા હતા.
અને જ્યારે ટક્કર તો એટલા માટે હતી કે શંકરભાઈ ચૌધરીને તેમણે પહેલી વખત વિધાનસભામાં હરાવ્યા અને જ્યારે આ વખતે લોકસભાનો જેમણે કોલ લીધો હતો કે હું રેખાબેનને જીતાડીશ, તેમાં પણ શંકરભાઈ ચૌધરી ઉણા નથી ઉતરી શક્યા. એટલે ખાસ એ જોવાનું છે કે જ્યારે બે વખત ગેનીબેન ઠાકોરે, જે આ મહિલા ફાયર બ્રાન્ડ નેતા કહી શકાય કોંગ્રેસના, તેમણે મજબૂત નેતા શંકરભાઈ ચૌધરીને હરાવ્યા, ત્યારે આ છેલ્લી વખત આમ કહી શકાય, કારણ કે હવે ધારાસભ્ય પદેથી રાજીનામું તો આપવાના છે, એટલે હવે દિલ્હી જવાના છે, એટલે આ છેલ્લી એમની મુલાકાત કહી શકાય. ત્યારે એ સૌ કોઈની નજર એમના પર છે કે આ વખતે એક સામે ગેનીબેન ઊભા હશે અને એક સામે શંકરભાઈ ચૌધરી ઊભા હશે. ગેનીબેન પોતાનું રાજીનામું શંકરભાઈ ચૌધરીને આપશે અને જે શંકરભાઈ ચૌધરી છે તે રાજીનામું સ્વીકારી પણ લેશે. અને હવે જ્યારે હવે એ જોવાનું છે કે આગામી જ્યારે પણ ચૂંટણી યોજાય ત્યારે ફરી એક વખત ગેનીબેન ઠાકોર છે તે શંકરભાઈને માત આપે છે કે નહીં, કારણ કે બે વખત તો ગેનીબેન ઠાકોરે શંકરભાઈ ચૌધરીને માત આપી દીધી છે. ઘણા બધા એવા ફેક્ટર બનાસકાંઠામાં હતા જે અસર કરી ગયા બનાસની બેન ગેનીબેનને જીતાડવામાં અને શંકરભાઈને હરાવવામાં. ક્યાંક ને ક્યાંક અંદરો અંદરનો ડખો હોય કે પછી ડેરી પોલિટિક્સ હોય, આ બધાની અંદર શંકરભાઈ ચૌધરીને માત તો મળી જ છે. પણ ખુશીની વાત એ છે કે આજે ફરી એક વખત ગેનીબેન ઠાકોર અને શંકરભાઈ ચૌધરી આમને સામને આવવાના છે. તમને શું લાગે છે, આ કેટલામી વખતની તેમની મુલાકાત હશે અને આ પછી શંકરભાઈ ચૌધરી અને ગેનીબેનની સત્તાવાર રીતે આ રીતે મુલાકાત થાય છે કે નહીં, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.